અને જય માતાજી, કેમ છો? મજામાં? તો મજામાં જ છે. સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. તો અત્યારે અત્યારમાં આપણે જાગી ગયા છ વાગ્યામાં અને ચા પાકવા મૂકી દીધો છે. આપણે તો નશો નશો ને નશો જ તે, બીજી કઈ વાત નહીં. હાલો તો ચા પાણી પી લઈએ અને પછી જાળ જોવા જવાના છે. તો કન્ટિન્યુ રહેજો વિડીયામાં, મળશે શાક જોવા. આપણે આપણી જાળ ગોઠવેલી હતી ને આવી ગયા. અને જો આ એક ટીટમ પાછો છે આવેલો, એક અહીંયા છે ને હજી જોઈએ છે કે નહીં એમ. બે આવ્યા પણ કાંઈ બહુ જે છે નહીં, નાના નાના છે. એક અહીંયા છે, જીરો અહીંયા હવે નથી લાગતો. એટલા છે આ ઝાડમાં, ત્રણ છે અત્યારે. આજે હતા ચાર પાંચ. આપણે વસૂલ થઈ ગયો આમાં, આમાં વાંધો ન હોય, વસૂલ થઈ ગયો આપણે ઝાડ. હાલો તો હજી પછી ઓલા ઝાડે જઈને જોઈએ. આપણે બીજું ઝાડ તો જો આવી ગયા, પણ હજી કંઈ જોવા નહીં મળ્યું. હજી આમાં હેલા જાય ધીમે ધીમે, છે કે નહીં. તો હાવ ખાલી ન જાય તે. અહીંયા સુધી તો કાંઈ એવું નહીં, લગભગ આમાં કાંઈ છે નહીં, કાંઈ નહીં. હવે હાવ ખાલી નીકળવું. એક અહીંયા છે ઝાડમાં જો. હા છે લ્યો. કેમ પણ કઈ ઘટે? ઘટે જ નહીં યાર, મહેનત જ એવી કરી તો થોડું કઈ ઘટે. આ ઝાડમાં ટીટમ કાઢી લેતા અને આપણે આજે આ ત્રીજું ઝાડ જોવાનું બાકી છે, જોવા જઈએ. આમાં કાદામાં હાલવામાં બહુ ધ્યાન રાખવું પડે. જો તો તમે આમાં રન પડી જાય તો શું કરું લઈને. આપણું ઝાડ આવી ગયું છે અહીંયા. એક અહીંયા લાંગડો આવ્યો છે, મેઢું. હા, એક અહીંયા ટાંગર છે, ઝીરો આ ટાંગર ને આ છે શું છે આમાં મેઢું. એક અહીંયા ઓલી છે સાખડી. અને હજી જોતા આવી. હજી એક આગળ ટીટમ છે. હા છે જોરદાર. જો એ ઘટે ઘટે જ નહીં યાર, હવે કઈ ના લાગતું. ક્યાં છે? હા, નાની એવી છે.
ભાઈ ટીટમ એક આવ્યો એ આવ્યો, આમાં એક ને એક ઓલામાં ત્રણ પણેલી. હાલો તો આ ઝાડમાં લઈ શાક કાઢી લઈ, પછી અહીંયા જઈએ આપણે નાના ટાપુએ ભેંલે. આપણા ચોથા ઝાડ એવા જોવા, એક ટીટમ આવ્યો છે, હજી જોઈએ આમ એક આમ છે મોટો જબર પીડ્યો છે. એક ટીટમ અહીંયા છે, એક સરેલું છે અહીંયા જો, એક અહીંયા છે ટીટમ. આ એક આ શું છે, આ ઓલી હણંગ જો કાંટો વગાડી દીધો, એ હણંગ બહુ ખતરનાક આવે. કે એટલો માલ આવ્યો છે. હજી આપણે એક ઝાડ આની વગરનું જોવાનું બાકી છે, હજી જોઈશું. પાંચમું ઝાડ બાકી હતું તો એ પાંચમું ઝાડ આવ્યા જોવા. આજે કાંઈ ગુંબલો આવ્યો છે. થોડાક ટીટમ હવે અહીંલી બે ત્રણ આવી જાય એટલે ઘણા. હાલ આવી જાય ટીટમ, ત્યાં વૈયા ગયા, ખોવાઈ ગયા લાગે ટીટમ. આ એક જરો અહીંયા મોટો, આ એક ટીટમ અહીંયા જરો, એક અહીંયા છે ટીટમ. આ ઝાડ જો હાજે આપણે ઓલું થઈ ગયું. આ દોરી એક અહીંયા, આ તો અહીંયા બંધવી પાણા રે સાયત્રે સાયત્રે અહીંલા કાઢી નાખ્યા ઝાડના. હાલો તો આનું શાક કાઢી પછી ભેગી કરીને પછી આમ ભાગવું છે. તો આપણે હવે નાની શાકે કાઢી લીધું ને ઝાડ એક હારે છોડતા આવ્યા છીએ. શાક કાંઈ કેટલું આવ્યું આપણે અત્યારનું હો. હજી હાજુનું શાક તો આપણે ટીટમ બંધ વેલા પીડા છે, તમને જોયા હશે ને ઓલા ભાગમાં એમ છે. ત્યાં હજી આપણે એક દાળ ત્રણ દાળ હવે છોડવાના બાકી છે, બે છોડી લીધા અને પછી આપણે ઘરે ભાગવાનું છે. દાળ બાળ હંધો હકેલીને ઉઈ આવ્યા. આપણું શાક જો અહીંયા છે, બે ઠેલી છે આમાં, એક અંદર બાંધેલી છે. છોડ લેવી કે તો જાવ જવાનું જ ને, છોડી લો ને. હાસો માલ તો આ બંધવેલામાં જ છે, કઈ ઘટે જ નહીં. સત્તર અઢાર ઝીંગા તો એમાં છે, દસ ઝીંગા અત્યારમાં આવ્યા.
ને કાલ કીધું ને ઓલા ભાગમાં કે આપણે ગુણ ભરી લેવાની છે, titamni ફાઇનલી ગુણ જ ભરી લીધી. જો એ ઘટે જ નહીં, ઘટે, ગુણ ભરી લીધી યાર. મહેનત જ એવી છે આપણી ને કિસ્મતે આપણા સારા છે કે આવી જાય. મિત્રો, તો આપણે પાછા ટાપુ ઉપર નીકળી ગયા. પાણી વ્યાળ થઈ ગયું ને એટલે નીકળી ગયા આપણે જલ્દી. ખોટી તો એમ હતું નહીં, નાસ્તો હજી ન કર્યો. નાસ્તો બહાર જઈને નાસ્તો કરવો પડશે. મારા પટેલ અત્યારે લીધે છે બાસ્કુ ગાહડી અને ભાઈએ ઘડીક પોરો ખાધો. અત્યારે અડધા દરિયા ઉપર તો હાલી જશે. જો ટાપુ વરી જશે માહે અને આપણો કાંઠો અહીંયા આવી જશે. હવે તો કાંઠે જઈને મળીએ, નાસ્તો વાસ્તો કરીએ. કાંઠે તો પગી ગયા, કાંઠે પગે તો ભૂખ લાગી ગઈ, નાસ્તો કરવા બેસી ગયા. હવે પાણી અહીંયા આવી ગયું છે કાંઠે. માન માન નીકળ્યા, થોડીક ઘડીક ભીં પડી ગઈ છે. ઘરે પગી ગયા અને જો આપણું મટીરિયલ તગારું ભરાઈ ગયું છે, થોડુંક અહીંયા છે.
આગલી ડેકલા મારતો.
કેમ પણ કઈ ઘટે? ઘટે જ નહીં. ફાઇનલ ગાઈસ, આપણે શાક બનવાનું શરૂ થઈ ગયું છે. ટીટમનું વઘાર શરૂ છે અત્યારે. આ ટીટમનું
થોડુંક મરચું વધારે નાખો. હા, સારું છે મરચું.
હા, તો અત્યારે ગ્રેવી પાકે છે. કેમ પણ સોયત્રા કરી નાખે ને ઝીંગાના, કાંઈ ઘટે જ નહીં યાર. અમે જઈને થોડું મૂકી પછી શાક ચડી ગયું અને આપણે બે જવાનું છે ખાવા. ખાવા બેવાનું હતું તો આપણે ચાય લઈને આવ્યા. ચાય વગર આપણે હાલે નહીં એકચ્યુઅલીમાં. તો આપણે કામે તો કેવાના આવી આવ્યા, વિડીયાને એન્ડ કરવાનો બાકી. તો અત્યારે મોડું મોડું અહીંયા કર્યું કે આજે વિડીયાને તો એન્ડ જ નથી આપ્યો. તો આ વીડિયો આપણે જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નવા વિડીયો સાથે. સબસ્ક્રાઈબ કરતા તમારા વાલા.